હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. હું શીતલ ભાવસર, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કીચન એપ્રન. તેના માટે કાપડ લીધું છે સવા મીટર. એપ્રન બનાવવા માટે મેં અહીંયા લંબાઈ લીધી છે ત્રીસ ઇંચ અને પહોળાઈ લીધી છે બાવીસ ઇંચની. ત્યાર પછી કાપડને ફોલ્ડ કરવું, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક અને શેર અને કોમેન્ટ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન પહેલાં જોવા મળે. બાવીસ ઇંચની પહોળાઈ રાખવાની છે, તો આપણે કાપડને ફોલ્ડ કર્યું છે તો એટલા માટે આપણે અહીંયા આગળ અગિયાર ઇંચ લેવાના છે અને એક ઇંચ પટ્ટી વાળવાના, એટલે ટોટલ બાર ઇંચની પહોળાઈ લેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી ઉપરથી મેં બે ઇંચનું માર્ક કર્યું છે પટ્ટી વાળવા માટે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે, કે મેં બે ઇંચનું ઉપરથી માર્ક કર્યું. જ્યાં બે ઇંચનું માર્ક કર્યું છે ત્યાંથી સીધી મેજર ટેપ સીધી રાખવાની છે અને ત્રીસ ઇંચનું માર્ક કરવું. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મેં ત્રીસ ઇંચની ઉપર માર્ક કર્યું છે, પ્લસ એક ઇંચ એક્સ્ટ્રા લીધા છે પટ્ટી વાળવા માટે. ત્યાર પછી આપણે જ્યાં કાપડને ફોલ્ડ કર્યું છે ત્યાંથી પહોળાઈ લેવાની છે અગિયાર ઇંચ. અગિયાર ઇંચની ઉપર માર્કિંગ કરવાનું છે, પ્લસ એક ઇંચ માર્જિનના. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મેં અગિયાર ઇંચની ઉપર માર્ક કર્યું છે અને એક ઇંચ વધારાના લીધા છે પટ્ટી વાળવા માટેના.
હવે આપણે અહીંયા આગળથી જે ફોલ્ડ કરેલું છે ઘડીવાળો ભાગ આપણી બાજુ રાખવાનો છે. આવી રીતના સાડા છ ઇંચ પર માર્કિંગ કરવાનું છે અને આવી રીતના અહીંયાથી જ્યાં સાડા છ ઇંચનું માર્કિંગ કર્યું છે ત્યાંથી આપણે લેવાના છે દસ ઇંચ આવી રીતના લંબાઈને. જ્યાં દસ ઇંચ આવ્યા ત્યાં આગળ પણ ફરી આપણે સાડા છ ઇંચનું માર્કિંગ કરવાનું છે. અને તેને સીધી લાઈન ડ્રો કરી દેવાની છે આપણે.
ત્યાર પછી જ્યાં સાડા છ ઇંચનું આપણે માર્કિંગ કર્યું છે અને અહીંયા આગળ જ્યાં દસની લંબાઈનું માર્કિંગ કર્યું છે ત્યાં આગળ આવી રીતના ક્રોસમાં મેજર ટેપ મૂકીને આવી રીતના માર્કિંગ કરી દેવાનું છે. અને પછી સ્કેલની મદદથી આવી રીતના લાઈન ડ્રો કરી દેવાની છે. હવે આપણે આવી રીતના શેપ આપી દેવાનો છે. આવી રીતના બહારની બાજુએ આપણે કટિંગ કરીશું. આવી રીતના કટિંગ કરવાનું છે. જ્યાં શેપ આપેલો છે એ શેપની ઉપર જ કટિંગ કરવાનું છે. આવી રીતના સીધું જ આવી રીતના કટિંગ કરી દેવાનું છે. હજી આપણે અહીંયા માર્ક કરેલું છે, લાઈન ડ્રો કરેલી છે, અહીંયાથી કટિંગ કરવાનું છે. જે આ કાપડ વધુ છે એનામાંથી આપણે ત્રણ બેલ્ટ બનાવવાના છે. તેના માટે લંબાઈ મેં લીધેલી છે છવ્વીસ ઇંચ અને એની પહોળાઈ લીધેલી છે ત્રણ ઇંચ. આવી રીતના બધે માર્કિંગ કરી દેવાનું છે ત્રણ ત્રણ ઇંચ પર. એવી ત્રણ બેલ્ટ બનાવવાના છે.
આવી રીતના લાઈન ડ્રો કરી દેવાની છે. હવે આ પટ્ટીને આપણે કટિંગ કરી દઈશું. સેમ સાઇઝની બીજી બે પટ્ટી કટિંગ કરી દઈશ. તમે જોઈ શકો છો વિડીયોમાં કે એક સરખી ત્રણ પટ્ટી કટિંગ કરી દીધી છે. હવે આપણે પોકેટ બનાવીશું. આપણે પોકેટ બનાવીશું. પોકેટ માટેનું કટિંગ કરીશું. તેના માટેનું મેં લંબાઈ લીધી છે સાડા નવ ઇંચ લંબાઈ લીધી છે, સાડા નવ ઇંચ પહોળાઈ લીધેલી છે. અહીંથી આપણે એને કટિંગ કરી દઈશું.
હવે આપણે સૌથી પહેલાં બે ઇંચ ઉપરથી જે છોડ્યા હતા ત્યાં આગળ પટ્ટી વાળવાની છે.
હવે આ કાપડને આવી રીતના ફોલ્ડ કરવાનું છે અને પટ્ટી વાળવાની છે નાની આવી રીતના.
તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન પહેલાં જોવા મળે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે હું પટ્ટીને કેવી રીતના ફોલ્ડ કરીને સિલાઈ કરું છું. મશીન એકદમ ધીરે ધીરે ચલાવવાનું છે. જો તમે ફાસ્ટ ચલાવશો તો સિલાઈ આગી પાછી થઈ જશે, એક સીધી લાઇનમાં નહીં આવે.
નીચેની બાજુથી પણ હવે આપણે પટ્ટીને ફોલ્ડ કરવાનું છે આવી રીતના.
ડબલ કરવાનું, એક સિંગલ પટ્ટી વાળું છે, ફરી એને ફોલ્ડ કરવાનું છે આવી રીતના. બીજી બાજુ અહીં આગળ પટ્ટીને ફોલ્ડ કરવાની છે આવી રીતના, અને અહીં આગળ સિલાઈ કરવાની છે.
હવે જ્યાં આપણે શેપ આપેલો છે તેને પણ ત્યાં આગળ પટ્ટીને ફોલ્ડ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે હું પટ્ટીને કેવી રીતના ફોલ્ડ કરું છું. પહેલાં સિંગલ, પછી ડબલ અને પછી સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે હું પટ્ટીને કેવી રીતના ફોલ્ડ કર્યું છે. મશીનને એકદમ ધીરે ધીરે જ ચલાવવાનું છે, ફાસ્ટ નથી ચલાવવાનું. કાપડને ખેંચવાનું નથી, એકદમ હલકા હાથેથી જ પટ્ટીને ફોલ્ડ કરીને સીવવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે બેલ્ટ બનાવીશું. સૌથી પહેલાં એક બાજુ કાપડને ફોલ્ડ કરવાનું છે, ત્યાર પછી બીજી બાજુ ફોલ્ડ કરવાનું છે કાપડને. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મેં કાપડને કેવી રીતના ફોલ્ડ કર્યું. ત્યાર પછી ડબલ ફોલ્ડ કરવાનું છે, ત્યાર પછી એની પર સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મેં કાપડને કેવી રીતના ફોલ્ડ કર્યું અને કેવી રીતના હું સિલાઈ કરું છું. એવી રીતના જ બે બેલ્ટને પણ એવી રીતના સીવી દેવાના છે.
પોકેટ બનાવીશું. પોકેટને ચારે બાજુથી સિલાઈ કરી દેવાની છે. હવે તો ફોલ્ડ કરીને સિલાઈ કરવાની છે, પટ્ટી વાળવાની છે આવી રીતના. પોકેટને મેં ચારે બાજુથી સિલાઈ કરી દીધેલી છે. પોકેટને એની પર એટેચ કરીશું. આવી રીતના આને ફોલ્ડ કરવાનું છે.
અને આના સેન્ટરમાં આવી રીતના નિશાન કરવાનું છે. ઉપરથી અઢાર ઇંચનું માર્કિંગ કરવાનું છે અહીંયા આગળ આવી રીતના. આપણે માર્ક કરેલું છે અઢાર ઇંચની ઉપર, ત્યાં આગળ આવી રીતના પોકેટને ગોઠવવાનું છે આવી રીતના. આનું પણ સેન્ટર કરવાનું છે આમ, અને આ આવી રીતના અને આવી રીતના ગોઠવવાનું છે કાપડને. અને અહીંયા આગળ સિલાઈ મારવાની છે. અહીંયાથી સિલાઈ અહીંયા આમ આમ આવી રીતના. આ ભાગને ખુલ્લો રાખવાનો છે. કાપડ ખસી ના જાય એના માટે આપણે અહીંયા આગળ એને પિનઅપ કરીશું આવી રીતના. હવે અહીંયાથી એમ ત્રણ બાજુ સિલાઈ મારી દઈશું. એને અહીંયા છે એની ઉપર સિલાઈ મારવાની છે. આ જે ભાગ દેખાય છે ને એની ઉપર સિલાઈ મારવાની છે. આ રીતના જ્યાં ખૂણો આવે છે ત્યાં એને સોયને અંદર રાખવાની છે, ઘોડો ઊંચો કરવાનો છે અને કાપડને આવી રીતના ફેરવવાનું છે. આવી રીતના સિલાઈ મારવાની છે. એવી રીતના અહીંયા આગળ સિલાઈ મારવાની છે અહીંયા સુધીની. ફરીથી પણ અહીંયાથી અહીંયા જે પેલી પોકેટમાં પહેલી સિલાઈ મારેલી એની પર ફરી સિલાઈ મારવાની છે આવી રીતના.
આજે મેં ચોકની નિશાન કરેલી છે ને જે સિલાઈ દેખાય છે ને એની ઉપર જ આ રીતે એને લોક કરી દેવાનું છે, એટલે સિલાઈ ખુલી ના જાય. ના ફાવે લોક કરતા તો એની પર જ બે વખત ત્રણ વખત એવી રીતના સિલાઈ મારવાની છે. આપણે બેલ્ટને જોઈન કરીશું આવી રીતના. આ જે કોર્નર છે અહીંયા આગળ એટેચ કરવાનું છે, અહીંયા આગળ સિલાઈ કરવાની છે. બે ત્રણ વખત આવી રીતના સિલાઈ મારવાની છે એટલે પાક્કી સિલાઈ થઈ જાય. એવી રીતના બીજી બાજુના કોર્નર પર સિલાઈ કરવાની છે. બેલ્ટને આમ સીધો જ રાખવાનો છે આવી રીતના, આંટી ના પડવી જોઈએ. આવી રીતના આમ મૂકીને આવી રીતના સિલાઈ મારી દેવાની છે. બે બેલ્ટ છે એને પણ આવી રીતના કોર્નરમાં જોઈન કરવાના છે. આ ઉપર જોઈન કરી દીધા છે, હવે આ સાઈડમાં જોઈન કરવાના છે બેલ્ટને આવી રીતના.
તમે વિડીયોમાં જોઈ શકો છો કે હું કેવી રીતના સિલાઈ મારું છું. એવી રીતના બીજી બાજુ પણ સિલાઈ કરવાની છે. આ બાજુ, આ બાજુ, અહીંયા કરી.
બીજી બાજુએ પણ મેં બેલ્ટને જોઈન્ટ કરી દીધો છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. એપ્રન તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, તો તમે પણ બનાવી શકો છો. વિડીયો જોવા બદલ thank you.